Friends, welcome to Meaning in Gujarati channel. Wonder. Wonder શબ્દનો અર્થ નવાઈ પમાડે એવી વસ્તુ કે ઘટના, અદ્ભુત વસ્તુ કે ઘટના ઇત્યાદિ, નવાઈ, આશ્ચર્ય, વિસ્મયનો ભાવ, ચમત્કાર, જિજ્ઞાસા કે શંકા થવી કે જાણવાની ઈચ્છા થવી થાય છે. Wonder શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. I wonder who she is. એટલે કે હું એ જાણવા ઈચ્છું છું કે તે કોણ છે. એક બીજું ઉદાહરણ જોઈએ. The boy gazed down in wonder at the men, women and vehicles on the road. એટલે કે છોકરાએ આશ્ચર્યથી નીચે પસાર થતા માણસો, સ્ત્રીઓ અને વાહનો જોયા. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaningingujarati.comની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.